હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હાલો જો વરસાદ આવી ગયો, બપોરનું ટાણું થઈ ગયું છે, વાડી કુરાલાજી. જો આજ આપણે કેળાનું આપણે જો પાણી પીરા બધા કેળામાં, એનો આપણે બ્લોગ બનાવવાનો છે. આજે સવારે જો કપાની ગાડી હતી મોટી, અહીં ભરતા હતા ખેડૂ ભાઈ કણબી. જો અહીંથી આમ ટ્રેક્ટર આવતું હતું. અને જો કપા જો દેખાડું તમને, જો જો મિત્રો અહીં લાગી ઊભી જો, કારણ કે કેળો હાકડો છે એટલે હમાતી નથી, એટલે અહીં પાછો મારી દીધું હતું, મોઢું ઓલી રાખ્યું હતું, ઠાઠું આ બાજુ મારી દીધું હતું. આમથી આમ ટ્રેક્ટર આવતું હતું, નાઈ જાય એમ નથી, એટલે અહીં ભરતા હતા. આ શીલા જો માવાના કાગળ બાગળ જો કપા જો સારો વરસાદ કપા ભરતા હતા. વરસાદ હવાનો ચાલુ જ છે, જોઈ લ્યો. આ આપણી વાડી આપણે વાવવા રાખી. તો મિત્રો જોઈ લ્યો, કેળામાં જો પાણી ગારો હુકાતો બંધ થતો નથી, હવે વરસાદ ચાલુ થયો એટલા માટે જો કિસકાઈ થઈ ગઈ ધોમ. હવે આપણે આવામાં હાલો ને ભાદરવાનો વરસાદ આવે તો લગભગ આખો ભાદરવો વરવાનો હોય. કાલ ભાદરવી એમાં થાય છે ને પાછી વરસાદ તો ચાલુ જ રહે. જો કેળામાં એવા ગારા હુકા હે નહીં. જુઓ મિત્રો નજારો જોઈ લ્યો બધો આજનો, વાડીના વેલા ને બેલા બધું જો, વરિયાળી વરિયાળી અહીં હો જો માવામાં નાખીને વરિયાળી પાન માવાના શોખીને બહુ નાખે પાંદડા એ હતા. અહીં જો બાવર ભેગી દેખાય લીલી લીલી. જો તો વરસાદ ઈંધાર્યો બધી કર, જો વાડીના વેલા બેલા બધું હાઈક્લાસ થઈ ગયું છે. તો આપણે હાલાજી હાલો તમને બતાવી દઈએ, ફોનને થોડો હરખા કરી લઈ. જુઓ મિત્રો, તો હવે હાલાજી જો છત્રી હાથમાં છે, થોડોક રચકો લીધો છે પક્ષીના પક્ષી માટે. ગારામાં હાલાજી જો ગારો હાઈક્લાસ છે, ધીમા ધીમા હાલાજી. વરસાદ બહુ સારા થવા મળ્યા એટલે હવે મજા આવે. થોડુંક લીંદવાનું બગાડે છે કાયમ કાયમ, એ થોડુંક પાછા પણ લીંદાઈ જાય. આપણે પ્રભુ એવો દયા કરી ક્યાં ઉપાધિ. આ ગેટ જો ઢોણી રજા એટલે દઈ દેવાનો આડો. ગોંડલ સાઈડ જોવો મિત્રો, વરસાદ ઈંધાર્યો છે આમ. જો નજારો જોવો મિત્રો, અત્યારનો 12 વાગ્યાનો નજારો કેવો લાગી રહ્યો તમને, જોઈ લ્યો. આ આપણે ઘરે એક વાકોડ વળી આપણું ઘર આવી જાય. જો માંડવી જો, તો ગાડી પણ અહીંથી હાલેલી છે. આપણે નાગપંચમી નદી આપણે પૂજા કરી હતી નાગ બાપાની. જો અહીં રાફડો છે વાડીમાં, અહીં લગી આમ લગી વર્ષોથી અહીં જો પૂજા કરી. જો કોળિયા નારીના ઓલા બધા પીડ્યા છે, અગરબત્તી પૂજા અહીં કરતા હતા. જો ગાડી અહીંથી હાલે, જો રૂહ બધું જો બાવરુમાં હલવાઈ ગયું છે, જોઈ લ્યો. આ આપણે જો ઘર આવી ગયું છે હવે રહેવાનું સ્થાન.
આ આપણું ઘર છે. તો જુઓ મિત્રો, હાલો આપણે જે થોડુંક આપણે ચાલુ જ રાખશું, તમને બતાવી. વરસાદ જુઓ, આ એક ક્લાસ વાતાવરણ થઈ ગયું, પવન બવન, વરસાદ બહુ છે. હવે ચાલુ જ થઈ ગયા. જુઓ ઘેટા બકરાનું ખાતર છે. જુઓ મિત્રો, પણ ત્યાં લગી મોટો ઢગલો કરી દીધો. હાલો આપણે જો આ ગામ સાઈડ રસ્તો જાય, ગામ અડધો કિલોમીટર આગું છે અમારે. હાલો ઘર કોર જાવ. તો જુઓ વરસાદ ચાલુ થઈ ગયો, ઘેરે આવ્યો. અમારા ભૂરુભાઈ પગમાં આવી ગયા છે. જો પગમાં રમવા મળ્યો છે. આ આપણે ઘેટા બકરાનો વાડો છે. વાડીએ બધા પૂરા લવારા બધા. જો માથે ઝૂંપડી જેવું બનાવી દીધું છે, એટલે વરસાદનું પાણી અડે નહીં, એટલે ઊભા છે, કોરા છે બધા. મિત્રો કેમ છો? આપણે બપોરે જો વારું બપોરા કરીને પાછા વાડી આવી છે. લીંદવા માટે આવ્યા હતા ડુંગળીમાં જો, પણ વરસાદ થઈ ગયો ચાલુ, એટલે ગારા જેવું થઈ ગયું, લીંદોને કીધું બંધ. પાછા વાડી પર હાલ્યા જઈએ. ઓલા ખૂણેથી લીંદોને ચાલુ કરવાનો હતો, પણ ઘડીક લીંદું તો ગારો થઈ ગયો વરસાદ, કારણ કે ચાલુ થઈ ગયો. જો સાટા અત્યારે હજી ચાલુ જ છે, એટલે પાછા વાડી પર આપણે હેલા જઈએ. એટલે કાકા આડું કામ કરી વાડીએ. જો આમાં ખડની દવા મારી દીધી, આપણે વિડીયો બનાવેલો છે આનો જોજો રહ્યા. ખડની દવા મારતા હતા, રિઝલ્ટ તો સારું આવી ગયું છે એકદમ. બધું ખડ તો બરી ગયું, એકલા ઝીણું મોટું મોટું ખડ તો એ લીંદવું પડે છે, કારણ કે પાછું ફૂટે મોટું ખડ કદાચ બરે નહીં, એટલે લીંદવાનું ચાલુ છે. જવું છે મોરું ને એવું. જુઓ મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો પાછો. એમ તો ચાલુ જ છે આજ સવારનું ઝારા ઝાપટા. જો લોકેશન એ બધો નજારો જોઈ લ્યો મિત્રો. જો મિત્રો પવન બવન બહુ છે, અવાજ થોડો ઓલો કપાતો છે મારો. જો નજારો જો, આમાં કારું વાદળું ચડ્યું છે વરસાદનું. આમ જો નજારો જો તમે એકવાર, પવન બવન બધું એકલા જ છે. જો આ આપણે માંડવી વાવવા રાખી એ જ છે ખેતર. આપણા ડુંગળી જો હેઠો ઉતરી ગયો પારા હેઠો. તો જો મિત્રો કેવો નજારો લાગે તમને જણાવજો મને પણ. તો જોઈ લ્યો, પારે બકલું આવ્યું છે, વાલુઓરને ગેસોના છોડો વાવ્યા છે. પેલા નાના હતા આપણે પાણી વાળતા માંડી ત્યારે ડબલ ડબલ પાણી નાખતા હતા થોડું થોડું. વરસાદના પાણી હવે એકલા જો બધે ચડી ગયા છે. આ આપણી બેટી બદરી માંડવી છે, આપણે લાઈવમાં ઘણી વાર બતાવી માંડવી. અત્યારે આવડી આવડી થઈ જાવ, વરસાદના પાણી એકલા થઈ ગયા મિત્રો. જો વાતાવરણ બહુ એકદમ મસ્ત થઈ ગયું છે હાઈ ક્લાસ. આપણે અંદર આવેલા જઈએ છીએ, જો તમને બતાવું. જો મિત્રો પણ અહીંયા દેખાય છે બધી ઓગણચાલીસ છે કડ આમ રહી. જો બતાવું, દેવની ઓલી પર બધી ગઈ 39 નંબર માંડવી છે ના, આ બાજુ બધી બીટી બત્રી. જો તો મિત્રો, વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે. જો આમાં સાઈડ જો ડેમનો ઓલા કાંઠે વરસાદ દેખાઈ રહ્યો છે. આપણે આનો એક છોડવો ટેસ્ટ કરી બોનસ બતાવું તમને કેવો ફાલ બેઠો છે. તો જોતા રહ્યો, આપણે એક છોડવો ઉપાડી જોઈએ, નાનો એવો છોડવો. તો જુઓ મિત્રો, છોડવો ઉપાડ્યો આપણે. જો હજી હમણાં જ ફાલ બેઠો છે. ફાલ તો સારો દેખાય છે અત્યારે. આ જેમ વરસાદ પડશે ને એમ આ બધા પોપટાને જો આ હુયા તે નાના નાના દેખાય ને, જેમ વરસાદ પડે બીટી બત્રીને એમ વરસાદ બહુ સારું ને એમ ફાલ પકડે આ. તો જો વલમાં એમ થઈ ગઈ છે, પાણી વાળતા ત્યારે આપણે તમને બતાવો ત્યારે વલ તો હાવ નાનું નહોતું, અત્યારે જો હાઈ ક્લાસ મોટું વલ થઈ ગયું છે. તો અત્યારે આમ પાછા આવેલા જઈએ મિત્રો હવે વાડી કોર. તો ઢોરની નીણી વાઢીને આપણે રાખી દીધી સવારે, એટલે કે વરસાદ ગમે એવો વરસાદ આવે તો આપણે ઢોરને સવારે સાંજે નાખવા થાય. જો જાહેર વાટ લીધી, કડવી વાટ લીધી છે, આ વાડીમાં પડ્યું છે. હાલો મિત્રો, વાડીના કુકડા પણ તમને બતાવું. જો ડેલી ખુલ્લી મૂકતા ગયા લાગે છે, નકર તો આપણે અમે ઓલો પૂરી જ રાખી. આ કુકડાનું મકાન છે બનાવેલું, જો તે બનાવ્યું છે પેલાનું. જો જો હારિયા અહીં સરે છે. જો મિત્રો, મોટા બે છે અને છ જેવા બસા છે, બધા રખડ્યા એકલા. જો હાલ આપણે સામી સાઈડ જઈને બતાવું તમને. તો જો મિત્રો, સરે છે, થોડાક ભડકે છે મારે એમ કે મને પૂરી દે છે, પણ આપણે એને સરવા દેવા પૂરવો નથી. જો હનુમાન દાદાના દર્શન કરો, ડેરી છે દાદાની અહીંયા. હાલો પગે લાગો બધા મિત્રો, જય દાદા, દયા રાખજો દાદા. તો જો મિત્રો, મારી પાછળ દાદાની ડેરી છે. હાલો બધા લાઈક કરજો, કમેન્ટ કરજો, સ્ટુડિયો ગમે તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આવો નવો જોવા માટે નજારો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરાવજો મિત્રો, તમને પણ જોવા અવારનવાર કાંકનું કાંક મળે. તો આપણે આ વીડિયો હવે પૂરો કરી મિત્રો. બધાને જય માતાજી, જય હનુમાન દાદા બધાને. હાલો વીડિયો પૂરો કરી, કમેન્ટ લાઈક કરી નાખજો.